નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ મોડર્ન કોકોનટ ફાર્મિંગમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગુજરાત પાસે સોળસો કિલોમીટર દરિયા કિનારો હોવા છતાં પણ ગુજરાત રાજ્ય નારિયેળના ઉત્પાદનની અંદર પાછળ કેમ? જેમ કે ભારતની વાત કરીએ, આટલા બધા રાજ્યોની અંદર આટલું ઉત્પાદન જે મળે છે, તો એમાં જોવા જઈએ તો આપણે ગુજરાત સૌથી પાછળ કહેવું હોય તો કહી શકીએ, કેમ કે સોળસો કિલોમીટરથી પણ વધારે દરિયા કિનારો ગુજરાત પાસે છે. એ આપણે આજે આ વિડીયોની અંદર જાણશું. પણ એ પહેલાં આપણે જાણીએ કે નાળિયેરીના જે ભાગ હોય તો એ બધા કયા કયા ઉપયોગની અંદર આવે છે, તો એના વિશે જાણીએ. જેમ કે આપણે વાત કરીએ તો નાળિયેરનું જે નાળિયેર હોય, જે કાચું નાળિયેર હોય તે આપણે નાળિયેર પાણી પાણી તરીકે એનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે નાળિયેર પાકી જાય તો એને આપણે શ્રીફળ તરીકે આપણે કોઈને કોઈ ધાર્મિક સ્થળે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. જેમ કોપરું લઈ લઈએ, જે આપણે આપણે ગુજરાતની અંદર આપણે ટોપરું કહીએ છીએ, તો ટોપરાને ઘણી જગ્યાએ ઉપયોગ કરીએ છીએ અને એમની અંદરથી ટોપરાની અંદરથી જે આપણે તેલ નીકાળવામાં આવે છે કે જે ઘણા રાજ્યોની અંદર એને ખાદ્ય તેલ તરીકે પણ ઉપયોગ થાય છે, જ્યારે ગુજરાતની અંદર એને જે આપણે હેર ઓઇલ તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. એમ છતાં પણ ઘણી બધી બીજી પણ ઘણી વેરાયટીઓ જે નારિયેળની અંદરથી બને છે. આટલી બધી વેરાયટીઓ બનતી હોવા છતાં પણ જો નારિયેળને જોવામાં નારિયેળના જે ઉત્પાદન જોવામાં આવે કે જે વધારે હોવું જોઈએ, એટલા માટે કે ભાઈ આટલી બધી વેરાયટીઓ બને છે તો એનું મતલબ એની વધારે પડતી જરૂરિયાત રહેતી હોય છે, તો એનું ઉત્પાદન કેમ વધારે નથી? તો એના વિશે આપણે આગળ જાણીશું. જેમ કે ગુજરાતની વાત કરીએ, સોળસોથી સોળસો કિલોમીટરથી વધારે દરિયા કિનારો છે, પણ એમ છતાં પણ માત્ર ને માત્ર દેશનું બે ટકા નારિયેળ ઉત્પાદન ગુજરાત કરે છે. જેમાં બીજા રાજ્યોની વાત કરીએ, કર્ણાટક અઠ્યાવીસ ટકા, કેરળ છે તે સિત્યાવીસ ટકા, તમિલનાડુ છવ્વીસ ટકા, આંધ્રપ્રદેશ આઠ ટકા અને બાકીના બીજા રાજ્યો મળીને નવ ટકા, એમ થઈને ટોટલ છ ટકા નારિયેળના ઉત્પાદનની અંદર માત્ર ગુજરાતનો ફાળો બે ટકા છે. હવે એમની અંદર વાત કરીએ કે નારિયેળના ઉત્પાદન વધે, નારિયેળનું વાવેતર મતલબ વાવેતર જમીન વધે, તો એ માટે પણ ભારત સરકારે મતલબ ઘણા પ્રયાસો કરી રહી છે, ગુજરાત સરકાર પણ એના માટે પ્રયાસો કરી રહી છે. અને દેશની અંદર નારિયેળ પાકનો જો સારું ઉત્પાદન મળે એ માટે નારિયેળ વિકાસ બોર્ડની પણ રચના થયેલી છે અને પ્રાદેશિક કચેરી જુનાગઢની અંદર પણ બે સપ્ટેમ્બર બે હજાર બાવીસથી કાર્યરત છે. તો મિત્રો, આટલો બધો ઉપયોગ નારિયેળનો થાય છે એમ છતાં પણ નારિયેળનું ઉત્પાદન ગુજરાત વધારે કેમ નથી લઈ શકતું? તો એના અમુક કારણો છે. જેમ કે વાત કરીએ, ખેડૂતો પાસે નારિયેળના પાક વિશે પૂરતી માહિતી જ નથી અને પરિણામે ઘણી જગ્યાએથી ગેરમાર્ગે દોરાતા હોય છે. એક એનું સૌથી મોટું કારણ છે. બીજું કારણ છે, ખેડૂતો જ્યારે રોપ પસંદગી કરે છે એમની અંદર સૌથી મોટી મતલબ મિસ્ટેક કરે છે, જેમ કે ફાસ્ટ રોપ મળવાને લઈને, કેમ કે ઘણીવાર એવું બનતું હોય છે કે એક વર્ષ કે બે વર્ષનું સારી વેરાયટીની અંદર વેઇટિંગ હોય તો એ લોકો ફાસ્ટ રોપ મળી લે એટલા માટે કોઈને કોઈ જગ્યાએથી ગમે તે વેરાયટી લઈ અને વાવેતર કરી દેતા હોય છે. અને આના લીધે પણ એક આ પણ કારણ છે કે આના લીધે પણ ગુજરાતની અંદર ઉત્પાદન ઘટે ઘટે છે. બીજું છે, ખેડૂતોને પૂરતી માહિતી નથી ક્યારે વાવેતર કરવું, એની વાવેતર પદ્ધતિ શું છે અને સમયગાળો શું છે. તો એના લીધે પણ ઘણીવાર એવું બનતું હોય છે ગમે ત્યારે વાવેતર આપણે કરી દઈએ છીએ અને યોગ્ય સમયગાળા પ્રમાણે યોગ્ય જે પ્રમાણે વાવેતર કરવું જોઈએ એ પ્રમાણે નથી થતું હોતું, તો એ એ પણ એક કારણ છે. અને એના પરિણામે ઘણીવાર એવું બનતું હોય છે ગ્રોથ ના મળતો હોય નારિયેળીને, અને જે નારિયેળી સારી વેરાયટી હોવા છતાં અને ત્રણ ચાર સાડા ત્રણ ચાર વર્ષે જે ઉત્પાદન મળતું હોવું જોઈએ એ પાંચ વર્ષે પણ ઘણીવાર મળતું હોય એવું બનતું હોય છે. પછી એના પછીનું ચોથું કારણ છે પિયત પદ્ધતિ. ઘણીવાર એવું બને છે કે એક જૂની પેટર્નના લીધે કે ભાઈ નારિયેળીને સૌથી વધારે પાણી જોતું હોઈએ છે, તો એના લીધે આપણે નારિયેળીની અંદર સૌથી વધારે પાણીનો ઉપયોગ કરીએ છીએ, પણ હકીકતની અંદર નારિયેળીનું જો વાવેતર કર્યું હોય તો એ પછીની એક પદ્ધતિ છે, એને જો વધારે પાણી આપવામાં આવે તો પણ નુકસાનવાળું છે અને જો ઓછું પાણી આપવામાં આવે તો પણ એ નુકસાનવાળું હોય છે. તો આ ખેડૂતોને આની પૂરતી માહિતી હોતી નથી અને પરિણામે ઘણીવાર વધારે પાણી આપી દેતા હોય છે અને એના લીધે પણ નાળિયેરીની અંદર ગ્રોથ ના થતો હોય, છોડ પીળા પડી જતા હોય એવો પ્રશ્ન જોવા મળે છે. એના પછી વાત કરીએ પાંચમું કારણ કે નાળિયેરીની અંદર જે ખેડ વ્યવસ્થાપન છે, જે આપણે ખેતર ખેડવાનું હોય છે એમની અંદર પણ પૂરી માહિતી ના હોય અને ઘણીવાર જરૂરિયાતથી વધારે ખેડ કરતા હોઈએ છીએ. કે જેમ કે નાળિયેરીની અંદર બેથી ત્રણ ઇંચ જો તમે ખેડ કરવામાં આવે તો એ માફક આવતી હોય, પણ એનાથી વધારે પણ ઘણીવાર ખેડ કરતા હોય અને આ ખેડના લીધે પણ નુકસાન થતું હોય છે, એના લીધે પણ ઉત્પાદન ઘટતું હોય છે. એના પછી છઠ્ઠા કારણની વાત કરવામાં આવે કે ખેડૂતો જરૂરિયાતથી વધારે અથવા જરૂરિયાતથી ઓછો ખાતરનો ઉપયોગ કરતો હોય છે. કેમ કે જનરલી ખેડૂતોના માહિતી ના હોય અને એના લીધે કોઈને કોઈ ખાતર એનો ખેતરની અંદર ઉપયોગ કરતો હોય. ઘણીવાર એવું બનતું હોય કે બાજુવાળા કોઈ ખેતરવાળા ખેડૂતે જે ખાતર ઉપયોગ કર્યો હોય તો આપણે હોય તો આપણે પણ જાણ્યા જોયા વગરના એ ખાતરનો ઉપયોગ કરતા હોય છે. જનરલી આપણી જે જમીન છે, આપણું જે પાણી છે એના ઉપર આપણે જો પીએચ અને ટીડીએસ આપણે જોઈ અને ઉપયોગ કરીએ તો એમની અંદર રિઝલ્ટ સારા મળતા હોય છે, પણ એ માહિતી ખેડૂત આગળ હોતી નથી અને એને લીધે પણ ગેરમાર્ગે દોરાતો હોય છે અને પરિણામે ઉત્પાદનની અંદર ફરક પડતો હોય છે. છઠ્ઠું છે સૌથી મોટું કારણ, સાતમું કારણ પોષક તત્વો. કેમ કે નારિયેળીને જે પોષક તત્વો જોઈએ છે એને જે ખાતરને જે વસ્તુ આપવી જોઈએ એ આપી શકતા નથી, તો એના લીધે પણ ઉત્પાદનની અંદર ઘટાડો આવતો હોય છે. એના પછી આઠમું કારણ છે દવાનો જરૂરિયાતથી વધારે અથવા તો ઓછો ઉપયોગ. જેમ આપણે વાત કરીએ સફેદ માખી છે, કથીરી છે અથવા તો નિંદામણની દવા છે કે જે જરૂરિયાતથી વધારે ઉપયોગ કરીએ તો એ ક્યાંય ને ક્યાંય નુકસાન કરતું હોય છે. તો એ પણ એક કારણ છે કે જે ગુજરાતની અંદર મતલબ કે ઉત્પાદન ઘટાડવા માટેનું કારણ એક ગણી શકીએ આપણે. એના પછી આઠમું કારણ છે આપણી જમીનનું પીએચ અને પાણીનું ટીડીએસ. જેમ જોઈએ ને કે મેં આગળ વાત કરી એમ કે આપણા જમીનનું ટીડીએસ, જમીનનું પીએચ અને પાણીના ટીડીએસની આપણે માહિતી નથી હોતી અને પરિણામે પણ આપણે આડેધડ કોઈ ખાતરોનો, દવાનો ઉપયોગ કરતા હોય છે અને પરિણામ ના મળતા હોય છે, તો એ પણ એક થઈ શકે છે. એના પછી વાત કરીએ દસમાની કે નાળિયેરીના આવતા રોગો વિશે માહિતી જ નથી હોતી. ઘણીવાર એવું બને કે નાળિયેરી ફેલ થઈ જાય ત્યારે આપણે ખ્યાલ આવતો હોય કે નાળિયેરીની અંદર આ રોગ આવી ગયો, તો નેવું ટકા ખેડૂત મિત્રોને એ જ નથી ખબર હોતી કે નાળિયેરીની અંદર આટલા બધા રોગ આવતા હોય, તો એના વિશે માહિતી ના હોય, પરિણામે પણ એમની અંદર પણ ઉત્પાદનમાં ઘટાડો આવતો હોય છે. એના પછી મહત્વની વાત કરીએ, ગુજરાતની અંદર ખેડૂતો નાળિયેરીના પાકને પ્રાથમિકતા આપતા જ નથી. જેમ કે આપણે ગુજરાતની અંદર એવું જ વિચારીએ છીએ કે વધારે મહેનત ના કરવી પડે અને વધારે ખર્ચ ના થાય એટલા માટે આપણે નારિયેળનો પાક વાવી દઈએ છીએ. પણ જો એમને પ્રાથમિકતા આપવામાં આવે અને એમને જો એક બાગાયત રોકડિયા પાક તરીકે લેવામાં આવે અને જો એમની અંદર માવજત કરવામાં આવે, એને જરૂરી પોષક તત્વો આપવામાં આવે કે જરૂરિયાત પ્રમાણેનું પિયત છે, ખેડ છે, ખાતર છે, એ બધું આપવામાં આવે તો એના લીધે પણ ઉત્પાદન વધારી શકીએ. પણ આ બધા કારણો એવા છે કે જેના લીધે ગુજરાત અત્યારે ઉત્પાદનની અંદર સૌથી પાછળ છે. સોળસો કિલોમીટર દરિયા કિનારો હોવા છતાં પણ જો આપણે ગુજરાત પાછળ હોય તો આ આટલા દસથી અગિયાર કારણ હતા કે એના લીધે જે ગુજરાત ઉત્પાદનની અંદર પાછળ છે. તો ખેડૂત મિત્રો, નાળિયેરીને લગતી આવી જ અગત્યની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ મોડર્ન કોકોનટ ફાર્મિંગને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.